કુતિયાણા પાલિકા સમાજવાદી પાર્ટી એ કબજે કરી કાંધલ જાડેજાની જીત.
અમારો જીતવાનું કારણ તો રાણાવાવ કુતિયાણાના મતદારો, જેને અમને સપોર્ટ કર્યો છે અને અમને મત દીધા છે, એ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને બધા વતી હું એને આશ્વાસન આપું છું કે હું કુતિયાણાનું અને રાણાવાવનું, જેવી રાણાવાવની કુતિયાણા નગરપાલિકા છે એવી જ સરસ રીતના કુતિયાણા નગરપાલિકા બનાવીશ.
જીતનો શ્રેય તમે કેને આપો છો?
મા કાંધલીને, કુતિયાણાની જનતાને, મારા મોટા ભાઈ કાંધલભાઈ, મારા હિરલ કાકી અને કુતિયાણા.
ગુજરાતમાં પહેલી જગ્યા એવી છે કે બે નગર
એ જીત માટે મારા કાંધલભાઈના કામો અને મારી ઉપર વિશ્વાસ જનતાનો. એના વિશે તો બધું આની પહેલાં અગાઉ મેં બોલ્યો હતો કે કુતિયાણાની જનતા માટે બહુ જ મોટો ત્રાસ હતો અને અહીંયા કોઈ વિકાસ નામનું કંઈ થતું જ નહીં. કદાચ એના અંદર અનુસાધને પણ આ બદલાવ આવ્યો હોય.
પેલી વખતે તમે આવ્યા છો ને, મતદારો એટલો વિશ્વાસ કર્યો છે, મતદારોને શું કહેતા?
મતદારોને તો હું એટલું જ કહું છું કે એમને જે મારી પર વિશ્વાસ રાખ્યો છે એ વિશ્વાસ હું અડીખમ જમાવી રાખીશ.